નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વર ખાતે આવેલ પૌરાણિક મંદિર એવા રામકુંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાઠ વર્ષ પૂરા થયા, તેના ઉપલક્ષ્યમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા હિન્દુ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને ચોસઠમાં મુંબઈ સ્થિત સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સંઘ સંઘ સંચાલક પૂજ્ય શ્રી ગુરુજીની અધ્યક્ષતામાં થઈ હતી, જેમાં સ્થાપક સમિતિના સભ્ય તરીકે ભરૂચના કનૈયાલાલ મુનશીજી તથા વિવિધ સાધુ સંતો પણ હાજર રહ્યા હતા. ઓગણીસો ને ચોસઠમાં સ્થપાયેલા સંગઠનને સાઠ વર્ષ પૂરા થતા તે સંદર્ભે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન એકસો વીસ હિન્દુ ભાઈઓને બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા પણ આપવામાં આવી હતી અને હિન્દુ હિત અને હિન્દુ બહેનોની રક્ષા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
અશોક રાવલ, ક્ષેત્રમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત. આજે અંકલેશ્વર પ્રખંડની અંદર ત્રિશુળ દીક્ષાના કાર્યક્રમ સાથે સંત સંમેલન અને બાકીના હિન્દુ સંમેલનનું પણ આયોજન કર્યું. એમાં સંતોની હાજરીમાં અને આપણા બધા કાર્યકર્તાઓની હાજરીમાં સમાજની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ પૂર્ણ થયા. ઓગણીસો ચોસઠમાં જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ચિન્મયાનંદજી આશ્રમ મુંબઈ ખાતે થયેલી અને ત્યારથી અત્યાર સુધીમાં આ સાઠ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. આખા દેશભરની અંદર દરેક પ્રખંડ એટલે તાલુકા લેવલે આવા બધા સંમેલનો કરવાના હતા. આ હિન્દુ સંમેલનમાં આ એક ભાગ છે. આ સંમેલનની અંદર વિશ્વ હિન્દુ પરિષદે એના સાઠ વર્ષમાં શું શું કામગીરી કરી, સમાજને કેવી રીતે મદદરૂપ થયા અને હજુ શું કરવાનું છે એ વાત સમાજની સમક્ષ મૂકવા માટે સમાજના સંતો, સમાજના અગ્રગણ્યો અને સમાજ પ્રેમીઓ, ધર્મપ્રેમીઓ આ બધાની હાજરીમાં આ વિષય મૂકવામાં આવ્યો અને એના કારણે આજે દેશમાં સતત જાગૃતિ થાય અને ફરી દેશની સામે જે સમસ્યાઓ છે એ સમસ્યાને નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્રિત થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો. એ રીતે આ આજનું આ સંમેલન હતું અને સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા. એમાં સંતોએ પણ આશીર્વાદ આપ્યા અને આપણા શ્રેષ્ઠીઓ પણ ઘણા પ્રવચનો કરી અને એકબીજાને પ્રેરક બરોબર મનોબળ પૂરું પાડ્યું.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.